નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે અઠ્યાવીસમી નવેમ્બર અને વાર થયો છે શુક્રવાર. આજે સાંજ પડે રાત્રિ થાય એ પહેલા ગુજરાતવાસીઓ આજના આ વિડીયોને અંત સુધી જોવાનું રાખજો. ઘરની બહાર નીકળતા પહેલા ગુજરાતવાસીઓ જાણી લેજો, અત્યારે એક નહીં પરંતુ બે બે વરસાદી સિસ્ટમો સક્રિય થતા ગુજરાતની સાથે સમગ્ર ભારત દેશની અંદર ભર શિયાળા દરમિયાન ચોમાસા જેવો માહોલ જામ્યો છે. જી હા દર્શક મિત્રો, તમે જોઈ શકો છો બંગાળની ખાડીમાં જે લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ હતી તે અત્યારે ડિપ્રેશન અને ત્યાર પછી એક સેનિયાર નામના વાવાઝોડાની અંદર આ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે હવામાન વિભાગ તરફથી રેડ એલર્ટની વોર્નિંગ જાહેર કરી દેવામાં આવી છે. આંધી, તુફાન, વંટોળની સાથે અત્યારે દક્ષિણ ભારતના તમામે તમામ જિલ્લાની અંદર હવામાન વિભાગ તરફથી હાઈ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે અને હવે પછી ગુજરાત રાજ્યમાં પણ કમોસમી વરસાદ અને માવઠાને લઈને નવી નકોર આગાહી વ્યક્ત કરવામાં આવી છે. જી હા દર્શક મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે અરબ સાગરના આ ઊંડાણવાળા ભાગોની અંદર અત્યારે એક નવી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ સક્રિય થતાં ગુજરાતમાં આગામી ઓગણત્રીસ તારીખ અને ત્રીસ તારીખના રોજ કમોસમી વરસાદ અને માવઠાને લઈને નવી આગાહી અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. જી હા દર્શક મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે ગુજરાતના એમાંય પણ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોમાં આગામી ત્રણ કલાક માટે હવામાન વિભાગ તરફથી ઓરેન્જ એલર્ટની વોર્નિંગ છે જાહેર કરી દેવામાં આવી છે. આ સાથે ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ ફરી એકવાર વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. માવઠાને લઈને, કમોસમી વરસાદને લઈને પણ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ નવી અને નકોર આગાહી વ્યક્ત કરી છે. આ મિત્રો અરબ સાગર અને બંગાળની ખાડીમાં અત્યારે આ નવેમ્બરના આ મહિનાની અંદર મિત્રો જાણે ભર શિયાળે ચોમાસા જેવો માહોલ જામ્યો હોય, એટલે કે નવી નવી વરસાદી સિસ્ટમોની સ્ટફ લાઈનો અત્યારે બનતી જોવા મળી છે. અને મિત્રો જેમાંય પણ અત્યારે બંગાળની ખાડીમાં જે સેનાર નામનું વાવાઝોડું છે એ વાવાઝોડાના કારણે મિત્રો તમે જોઈ શકો છો તામિલનાડુ છે, આંધ્રપ્રદેશ છે, કેરળ છે, ખાસ મિત્રો હૈદરાબાદ છે, મધ્યપ્રદેશ લાગુના વિસ્તારો સુધી આ વરસાદી સિસ્ટમની અસર જોવા મળશે. જો મિત્રો આ વાવાઝોડું હજુ પણ થોડુંક આગળ વધીને કદાચ વેલમાર્ક લો પ્રેશરના એરિયામાંથી આગળ વધીને જ્યારે જમીન માર્ગથી ગુજરાત રાજ્ય તરફ આવશે તો ગુજરાતમાં ડિસેમ્બરના પ્રથમ અઠવાડિયામાં આકાશ પાતાળ એક થતું જોવા મળવાનું છે. ગુજરાતમાં ફરી એકવાર નદી નાળાઓ છલકાશે, રોડ રસ્તા ઉપર પાણી પાણીના દ્રશ્યો સામે આવશે. મિત્રો ગુજરાતમાં જ્યારે હાડ થીજાવતી ઠંડીની આગાહી વ્યક્ત કરવામાં આવતી હોય છે ત્યારે અંબાલાલ પટેલે તો ભારે આગાહી વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલે તો મિત્રો કમોસમી વરસાદની અને માવઠાની આગાહી વ્યક્ત કરી છે. મિત્રો ગુજરાત રાજ્યમાં આજે કયા વિસ્તારની અંદર કમોસમી વરસાદ માવઠું થવાના સમાચાર સામે આવી રહ્યા છે?
તો જી હા દર્શક મિત્રો, આગાહી અનુસાર જો વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં કયા વિસ્તારની અંદર, કયા જિલ્લાની અંદર આજે વાતાવરણમાં પલટો આવશે, અત્યારે આપણે જાણીશું કે કયા વિસ્તારની અંદર વાતાવરણ પલટાણું છે અને કયા જગ્યાએ પર ભર શિયાળા દરમિયાન ગુજરાતમાં અત્યંત ભારે વરસાદની સંભાવના રહેલી છે. તો બીજી તરફ મિત્રો, આ વિડીયોને તમે ખાસ કે અંત સુધી જોવાનું રાખજો, કારણ કે અત્યારે બંગાળની ખાડીના દરિયામાં બે મોટા ચક્રવાતી પરિભ્રમણો ભમી રહેલા જોવા મળી રહ્યા છે, જેમાં હવામાન વિભાગ તરફથી મિત્રો અત્યારે સેનિયાર નામનું વાવાઝોડું આપવામાં આવ્યું છે. આ વાવાઝોડાને અને ઇન્ડોનેશિયાના ઉત્તરીય પૂર્વીય ભાગો તરફ મિત્રો ત્રાટક્યા પછી કઈ સ્થિતિ પર આ વાવાઝોડું છે, કઈ જગ્યાએ પર પાસઠથી લઈને સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાવાના છે. દક્ષિણ ભારતમાં ફરી એકવાર વાતાવરણમાં ચેન્જીસ થવા લાગી રહ્યા છે. તામિલનાડુ આ સાથે મિત્રો તમે જોઈ શકો છો શાળા કોલેજો બંધ કરવામાં આવી છે અને આગાહી અનુસાર વાવાઝોડાની ચેતવણી પણ દર્શાવવામાં આવી છે. ઉત્તર ભારતના ભાગોમાં અત્યારે બરફ વર્ષા જોવા મળી રહી છે. વાતાવરણની અંદર મિત્રો આગામી અઠ્યાવીસથી લઈને ત્રીસ કલાક સુધી ગુજરાતવાસીઓને રહેવું પડશે તૈયાર. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી તરફથી પણ ફરી એકવાર મિત્રો આવનારા ડિસેમ્બર મહિનાને લઈને પણ માવઠાને લઈને પણ ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે મિત્રો તમે જોઈ શકો છો અત્યારે ગુજરાતવાસીઓને રહેવું પડશે તૈયાર. ખાસ કે મિત્રો દક્ષિણ ભારતના વિસ્તારમાં બની રહેલું સેનિયાર વાવાઝોડું પોતાની દિશા ફંટાવીને જો ગુજરાત રાજ્ય તરફ આવશે તો ગુજરાતમાં પણ આકાશ પાતાળ એક થતું જોવા મળવાનું છે. મિત્રો અત્યારે સમગ્ર ભારત દેશનું વાતાવરણ તમે જોઈ શકો છો. મિત્રો વાતાવરણ બદલાઈ રહ્યા છે એમ એમ આપણા ગુજરાતના પણ ઘણા બધા વિસ્તારમાં જાણે મધ્ય ગુજરાત હોય, દક્ષિણ ગુજરાત અને આ સાથે ઉત્તરીય ગુજરાતના પણ વાતાવરણમાં આકાશમાં વાદળો છવાતા જોવા મળી રહ્યા છે અને એમને લઈને પણ મિત્રો જો વાત કરીએ તો અત્યારે ગુજરાતનું અહીં લાઈવ તમે સેટેલાઇટ પિક્ચર પણ જોઈ શકો છો, જેમાં હાલ મિત્રો ઉત્તર ગુજરાતના ભાગોની અંદર બનાસકાંઠા છે, ત્યાં વાતાવરણની અંદર જેમાં પણ મિત્રો ધાનેરા આજુબાજુના વિસ્તાર છે, ડીસા આજુબાજુના વિસ્તારોમાં, પાટણ છે, રાધનપુર આજુબાજુના વિસ્તારોમાં પણ મિત્રો તમે જોઈ શકો છો માવઠું થયાના સમાચાર સામે આવી રહ્યા છે. વાદળો અત્યારે બંધાતા જોવા મળી રહ્યા છે. એટલું જ નહીં, સવાર દરમિયાન પણ બનાસકાંઠા, ખેડબ્રહ્મા લાગુના વિસ્તારોની અંદર સાથે સાથે અન્ય વિસ્તારો ગ્રામીણ પંથકોની અંદર પણ મિત્રો દસથી લઈને પંદર મિનિટ સુધી હળવા કમોસમી વરસાદી ઝાપટા અને માવઠા રૂપે વરસાદ પડ્યો હોય તેવા સમાચાર, જેને લઈને ખેડૂતોના પાકને ફરી એકવાર કમોસમી વરસાદની ભીતિના કારણે અત્યારે ચિંતા પ્રસરી રહી છે. ત્યારે અત્યારે બનાસકાંઠાના કેટલાક તાલુકા અને ગ્રામીણ વિસ્તારોની અંદર પણ મિત્રો જો વાત કરીએ તો સમાચાર સામે આવી રહ્યા છે. હવે મિત્રો તમે જોઈ શકો છો અત્યારે અમદાવાદ છે, નડિયાદ છે, આણંદ લાગુના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ અને ધુમ્મસનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. દક્ષિણ ગુજરાતના વાતાવરણમાં અત્યારે ફેરફારો આવી રહ્યા છે. અત્યારે આ સિસ્ટમનું વાતાવરણને લઈને ચોખ્ખું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને વાદળછાયું વાતાવરણ પણ અત્યારે જોવા મળી રહ્યું છે. એમાંય મિત્રો જો વાત કરીએ તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર અમરેલી લાગુના વિસ્તાર છે ત્યાં વાતાવરણમાં પણ મિત્રો વાદળછાયું વાતાવરણ ગતિવિધિ વધતી જોવા મળી છે. રાજ્યના જુદા જુદા જિલ્લાની અંદર ફરી એકવાર કમોસમી વરસાદને લઈને નવી શક્યતા છે મિત્રો જાહેર કરી દેવામાં આવી છે. રાજસ્થાન લાગુના વિસ્તારોમાં પણ કડાકા ભડાકા સાથે કમોસમી વરસાદ અને માવઠાને લઈને નવી સંભાવના જાહેર કરી દેવામાં આવી છે. જ્યારે દક્ષિણ ભારતના ભાગોમાં બની રહેલા સેનિયાર વાવાઝોડાને જોઈને પણ પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું કે ગુજરાતમાં પણ આ વાવાઝોડાની અસરો છે જોવા મળવાની છે. અને હજુ પણ મિત્રો ગુજરાતમાં ભર શિયાળા દરમિયાન કમોસમી વરસાદ અને માવઠાને લઈને ચિંતાજનક સમાચાર સામે આવી રહ્યા છે, કારણ કે ઉત્તર ભારતના ભાગોમાં અત્યારે ઠંડી અને હિમવર્ષા જોવા મળી છે. પરંતુ અત્યારે શ્રીલંકાના વિસ્તારોમાં મિત્રો તમે જોઈ શકો છો ડિપ્રેશન સક્રિય થયું છે અને આ ડિપ્રેશન આગામી કલાકોમાં ઉત્તરીય દિશા તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે, જેના કારણે દક્ષિણ ભારતની અંદર ભારે વરસાદ પડવાની પણ ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટે પણ આગાહી વ્યક્ત કરી છે. વધુમાં મિત્રો અત્યારે તમે જોઈ શકો છો મલેશિયાના વિસ્તારોની સાથે હાલ મિત્રો જો મલાકા આજુબાજુના જે વિસ્તારો છે ત્યાં સિસ્ટમ હતી તે આગળ વધતી આ રીતે જોવા મળી રહી છે. અને અત્યારે ઇન્ડોનેશિયાના દરિયાઈ કાંઠાના ભાગોમાં સેનિયાર નામનું વાવાઝોડું હતું, એ વાવાઝોડું મિત્રો અત્યારે ખાસ કે મિત્રો યુટર્ન લઈને પૂર્વીય દિશા તરફ ફરી એકવાર આગળ વધતું જોવા મળી રહ્યું છે. ત્યારે મિત્રો અત્યારે ડીપ ડિપ્રેશનની સિસ્ટમની કેટેગરીવાળી મજબૂત વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. ઇન્ડોનેશિયાના કાંઠાના ભાગોમાં અંદમાન આજુબાજુના વિસ્તારમાં ભારે વરસાદ અત્યારે ખાબકી રહેલો જોવા મળી રહ્યો છે. અંદમાન નિકોબારના ટાપુ ઉપર મિત્રો વરસાદની ગતિવિધિ શરૂ થઈ ગઈ છે. બંગાળની ખાડીના વિસ્તારોમાં પણ મિત્રો અત્યારે તમે જોઈ શકો છો કદાચ દક્ષિણ ભારતના એમાંય પણ મિત્રો જો વાત કરીએ તો ડિપ્રેશનની અત્યારે હાલ મિત્રો વરસાદની શક્યતા રહેલ છે. ગુજરાતના વાતાવરણમાં પણ મિત્રો ભેજના કારણે અત્યારે વરસાદની શક્યતા જોવા મળી છે. કમોસમી વરસાદની સંભાવના પણ અત્યારે જોવા મળી રહી છે અને કયા વિસ્તારની અંદર મિત્રો સંભાવના છે એ જાણીએ તો સૌપ્રથમ મિત્રો તમે જોઈ શકો છો અત્યારે ભારતીય હવામાન વિભાગ તરફથી જે આંકડા સામે આવી રહ્યા છે કે આ જે અત્યારે જે લેટેસ્ટ ભારતને લઈને જે હવામાન વિભાગની જે આગાહી સામે આવી રહી છે એ આગાહી વિશે જો વાત કરીએ તો હાલ મિત્રો તમે જોઈ શકો છો વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી કે બંગાળની ખાડીના દરિયામાં દક્ષિણ ભારતના કાંઠાના ભાગોમાં સક્રિય મજબૂત એવી ડિપ્રેશન જેવી વરસાદી સિસ્ટમના કારણે દક્ષિણી ભારતના તામિલનાડુ, કેરળના આંધ્રપ્રદેશના કાંઠાના વિસ્તારોમાં અત્યારે મિત્રો તમે જોઈ શકો છો ભારે વરસાદની ચેતવણી આપી દેવામાં આવી છે. ખાસ કે મિત્રો ગુજરાત રાજ્યના ઉત્તર ગુજરાતના ભાગોમાં સરહદી જિલ્લાના વાતાવરણમાં ફેરફાર આવી રહ્યો છે.
સાથે સાથે મિત્રો અત્યારે તમે જોઈ શકો છો કે ગુજરાતના જે પાડોશી રાજ્યો છે ત્યાં પણ કમોસમી વરસાદ અને માવઠાની સંભાવના છે એ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. હાલ મિત્રો જો રાજસ્થાનના વિસ્તારોની અંદર જો વાત કરવામાં આવે તો વરસાદની સંભાવના ઓછી છે, પરંતુ અત્યારે દક્ષિણ ભારતના તામિલનાડુ છે, કેરળના વિસ્તારોમાં પણ હવામાન વિભાગ તરફથી રેડ એલર્ટની વોર્નિંગ છે જાહેર કરી દેવામાં આવી છે. આ મિત્રો કોલ્ડ વેવ અને ખાસ કરી મિત્રો જો તોફાની પવનો ફૂંકાવાને લઈને પણ હવામાન વિભાગ તરફથી ઉત્તરીય ભારતના વિસ્તારોમાં બરફ વર્ષા પડવાને લઈને શક્યતા જાહેર કરી છે. મિત્રો ત્રીસ તારીખના રોજ એટલે કે આવનારા બોતેર કલાક સુધી ગુજરાતમાં વાતાવરણમાં અસ્થિરતા જોવા મળશે અને શ્રીલંકાના જે વિસ્તારો છે, શ્રીલંકાના દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ તામિલનાડુમાં અત્યંત ભારે વરસાદ પડવાને લઈને રેડ એલર્ટની વોર્નિંગ આપી દેવામાં આવી છે. તો અત્યારે ઓડિશા છે, કેરળમાં પણ મિત્રો ભારે વરસાદ વરસવાને લઈને નવી શક્યતા જાહેર કરી દેવામાં આવી છે. અને મિત્રો હજુ પણ કમોસમી વરસાદ અને સંભાવના જોવા મળતી નથી ગુજરાતમાં, પરંતુ આવનારા દિવસોમાં ગુજરાતમાં હાડ થીજાવતી ઠંડી જોવા મળશે. રાજસ્થાનના વિસ્તારો છે, ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, મહીસાગરના અરવલ્લીના વિસ્તારો છે, પૂર્વીય ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પણ સંભવિત વાદળછાયું વાતાવરણ જોવા મળવાના છે. હળવું કમોસમી વરસાદ જોવા મળશે. અને બાકીના જે અન્ય વિસ્તારોમાં મિત્રો તમે જોઈ શકો છો માવઠાની સંભાવના નથી, પરંતુ મિત્રો આવનારા બેથી ત્રણ દિવસ સુધી હજુ તમે જોઈ શકો છો કે આવનારી ઓગણત્રીસ તારીખ અને ત્રીસ તારીખના રોજ હજુ પણ વરસાદની સંભાવના દક્ષિણી ગુજરાતના વિસ્તારોમાં હવામાન વિભાગે જાહેર કરી છે. મિત્રો ત્રીસ તારીખના રોજ હજુ પણ ગુજરાતમાં કમોસમી વરસાદની શક્યતા નથી, પરંતુ દક્ષિણ ગુજરાતના ભાગોમાં અત્યંત ભારે વરસાદને લઈને રેડ એલર્ટની વોર્નિંગ પણ જાહેર કરી દેવામાં આવી છે. ઓરેન્જ એલર્ટની વોર્નિંગ પણ જાહેર કરી દેવામાં આવી છે. કર્ણાટકના ભાગો છે ત્યાં પણ વરસાદની સંભાવનાને લઈને હવામાન વિભાગ તરફથી એલર્ટો જાહેર કરી દેવામાં આવ્યા છે. ઠંડીનું પ્રમાણ વધશે અને મિત્રો આવનારી ત્રીસ તારીખ અને ડિસેમ્બર મહિનાનું પહેલું અઠવાડિયું આખે આખું ગુજરાતમાં કમોસમી વરસાદવાળું જોવા મળવાનું છે. આમ મિત્રો ઉત્તર ભારતના વિસ્તારોમાં કોલ્ડ વેવની સંભાવના છે. ગુજરાતના રાજસ્થાન લાગુના વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવી શકે છે, વાદળછાયું વાતાવરણ જોવા મળશે તેવી સંભાવના પણ હવામાન વિભાગ તરફથી જાહેર કરી દેવામાં આવી છે. મિત્રો આપણે મોડલોની અંદર જો વાત કરીએ તો ગુજરાતનું હવામાન કેવું જોવા મળવાનું છે, કારણ કે મિત્રો ચાર દિવસથી ગુજરાત રાજ્યના જુદા જુદા જિલ્લાઓની અંદર જુદું જુદું વાતાવરણ જોવા મળી રહ્યું છે. અત્યારે ખાસ જાણી લેજો કે અમે તમને અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારો ઉપર, દક્ષિણ ગુજરાતના વાતાવરણ ઉપર વાતાવરણીય ઠંડીને લઈને રાહત મળતી હોય તેવા સમાચાર સામે આવી રહ્યા છે. ઠંડીને લઈને મિત્રો જો વાત કરીએ તો ન્યૂનતમ તાપમાનમાં વધારો થયો છે અને છેલ્લા ચોવીસ કલાકથી ઠંડીના આંકડામાં પણ મિત્રો ખાસ કચ્છના જે નડિયાદના વિસ્તારો છે ત્યાં પણ સાડા સાત ડિગ્રી જેટલું તાપમાન છે નીચું નોંધાણું હોય તેવા સમાચાર છે. સૌરાષ્ટ્રની અંદર અમરેલીના વિસ્તારોની સાથે પોરબંદર છે, રાજકોટ લાગુના વિસ્તારોથી લઈને મિત્રો જો વાત કરીએ તો પંદરથી લઈને સત્તર ડિગ્રી સેલ્સિયસ સુધી તાપમાન છે જોવા મળશે. અત્યારે મિત્રો તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ ઠંડીની અંદર મિત્રો ખાસ ઘટાડો થતો જોવા મળવાનો છે. અત્યારે આગામી કલાકોને લઈને વાતાવરણની અંદર મિત્રો તમે જોઈ શકો છો રાજસ્થાનના કેટલાક વિસ્તારો છે ત્યાં પણ તીવ્ર કડાકા ભડાકા સાથે વરસાદની સંભાવના છે જાહેર કરી દેવામાં આવી છે. અને મિત્રો હાલ તમે જોઈ શકો છો માવઠાની સંભાવના જાહેર કરી દેવામાં આવી છે. રાજસ્થાનના વિસ્તારોની સાથે ગુજરાતના સરહદી જે વિસ્તારો છે ઉત્તર ગુજરાતના, એમાંય પણ મિત્રો પાલનપુર છે, આબુ આજુબાજુના વિસ્તારોમાં પણ ખેડબ્રહ્મા છે, કરજણ લાગુના વિસ્તાર છે, મહીસાગર છે, અરવલ્લી સુધીના જે વિસ્તારોમાં પણ વાતાવરણમાં કચા કદાચ કમોસમી વરસાદ જોવા મળશે અને મિત્રો છૂટો છવાયેલો વરસાદ છે એ જોવા મળશે. પૂર્વીય ગુજરાતથી લઈને મિત્રો અત્યારે મધ્ય પૂર્વ ગુજરાતના વાતાવરણમાં પણ વાદળછાયું વાતાવરણ રહેવાની સંભાવના છે એ જાહેર કરી દેવામાં આવી છે. એટલું જ નહીં મિત્રો, સૌરાષ્ટ્રના, જૂનાગઢના, કેરળ, અમરેલીના જે વિસ્તારો છે ત્યાં પણ વાદળછાયું વાતાવરણ જોવા મળવાનું છે આવનારી કલાકોને લઈને. મિત્રો હાલ જો વાત કરીએ તો રાજકોટના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો જોઈએ તો વાદળછાયું વાતાવરણ રહેવાની સંભાવના છે. તમે લાઈવ જોઈ શકો છો આજે મોડી સાંજથી લઈને આગામી કલાકોમાં પણ ઉત્તરીય ગુજરાતની અંદર મિત્રો વાદળછાયું વાતાવરણ થોડા દિવસ સુધી જોવા મળશે. અને જો વાત કરીએ તો ડીસા છે, પાલનપુર આજુબાજુના વિસ્તાર છે, આબુના જે વિસ્તારો છે, બનાસકાંઠા લાગુના વિસ્તારો છે, મહીસાગર છે, અરવલ્લીના ભાગોમાં પણ મોડી સાંજથી લઈને મિત્રો રાત્રિના સમયગાળા દરમિયાન હાલ મિત્રો ઉદયપુર લાગુના વિસ્તારોમાં તીવ્ર મેઘગર્જના સાથે માવઠું થવાને લઈને પણ નવી શક્યતા છે જાહેર કરી દેવામાં આવી છે. અત્યારે મિત્રો જો વાત કરીએ તો ઉત્તર ગુજરાતના વાતાવરણમાં ફેરફાર આવવાની સંભાવના રહેલી છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો કે આવનારા નવેમ્બરના હવે ઓગણત્રીસ તારીખ અને ત્રીસ તારીખના રોજ જો વાત કરીએ તો ગુજરાતનું વાતાવરણ કદાચ ચેન્જીસવાળું જોવા મળે ગુજરાતના વાતાવરણમાં, જેમાં પણ મિત્રો સૌરાષ્ટ્રના રાજકોટ છે, રાજકોટની સાથે ચોટીલા છે, અમુક જામનગરના વિસ્તારોની અંદર પણ જુનાગઢ, અમરેલી, પોરબંદરના વાતાવરણમાં પણ વાદળછાયું વાતાવરણ છે જોવા મળશે. અને આકાશમાં વાદળછાયું વાતાવરણની સાથે કચ્છમાં પણ મિત્રો તમે જોઈ શકો છો રાપર આજુબાજુના વિસ્તાર છે ત્યાં પણ હળવાથી મધ્યમ કમોસમી વરસાદ જોવા મળશે. તમામે તમામ જિલ્લાના વિસ્તારની અંદર વાદળોની ગતિવિધિમાં છે મિત્રો નોંધપાત્ર ઘટાડો થશે. રાજસ્થાનના વિસ્તારો છે, જિલ્લાઓની અંદર જો માહિતી મેળવી તો માવઠું છે એ પણ નોંધાઈ શકે છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ વલસાડ છે, ડાંગ છે, આ સાથે નર્મદા છે, દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં, મધ્ય પૂર્વ ગુજરાતના જિલ્લાઓના વાતાવરણમાં પણ વાદળછાયું વાતાવરણ છે છવાતું જોવા મળવાનું છે. હા મિત્રો જો વાત કરીએ તો હજુ પણ ખાસ મિત્રો કમોસમી વરસાદ અને માવઠાની સંભાવના જાહેર કરી દેવામાં આવે છે. પાલનપુર છે, બનાસકાંઠા જિલ્લામાં કોઈ ગ્રામીણ વિસ્તારમાં છૂટો છવાયેલો હળવો કમોસમી વરસાદ અને માવઠાનું પણ ખેડૂત મિત્રોને ધ્યાન રાખવું પડશે. ખેડૂતોના પાકને ભારે નુકસાન થઈ શકે તેવા સમાચાર સામે આવી શકે છે. એ જ પ્રમાણે હવે પણ મિત્રો તમે જોઈ શકો છો આવનારી મિત્રો ત્રીસ તારીખના રોજ અને ખાસ કે ડિસેમ્બર મહિનાના પહેલાં બે ત્રણ દિવસ સુધી ગુજરાતના વાતાવરણમાં આકાશમાં વાદળછાયા વાતાવરણની ગતિવિધિમાં પણ ખાસ કે મિત્રો જેમાં સૌરાષ્ટ્રના વાતાવરણમાં પલટો આવી શકે છે. ગુજરાતના તમામે તમામ જુદા જુદા જિલ્લાઓનું વાતાવરણ હજુ પણ આવનારા બેથી ત્રણ દિવસ સુધી વાદળછાયું વાતાવરણ જોવા મળશે, જેમાં દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ મિત્રો ત્રીસ તારીખથી પણ ખાસ કમોસમી વરસાદ અને માવઠાની શક્યતા રહેલી છે. બનાસકાંઠા છે, તામિલનાડુના વિસ્તારોની અંદર મિત્રો તમે જોઈ શકો છો ત્યારે જે ડિપ્રેશન ડીપ ડિપ્રેશનવાળી વરસાદી સિસ્ટમ મજબૂત બની છે, એટલે કે બંગાળની ખાડીના આ દરિયામાં વાવાઝોડું બન્યું છે ભેજના કારણે મિત્રો તમે જોઈ શકો છો. એમાંય પણ દક્ષિણ ગુજરાતના કાંઠાના ભાગોમાં જેમ જેમ મિત્રો આવનારા દિવસો પસાર થતા જશે તેમ તેમ ત્રીસ તારીખ અને એક ડિસેમ્બર, બે ડિસેમ્બર અને ત્રણ ડિસેમ્બરના રોજ આ વરસાદી સિસ્ટમ છે કદાચ આગળ વધતી જોવા મળવાની છે અને નબળી પણ પડશે, અને જેના કારણે દક્ષિણ ગુજરાતના વાતાવરણમાં વહેલી સવારે તાપી છે, સુરત છે, નવસારી છે, વલસાડ છે, નર્મદા છે, એ આજુબાજુના વાતાવરણમાં ભેજનું પ્રમાણ છે એ પણ રહેવાની સંભાવના છે, જેને લઈને મિત્રો વાદળો બંધાઈ રહ્યા છે. અને ઉત્તરીય ગુજરાતના ભાગોમાં રાજસ્થાનના જે વિસ્તારો છે, રાજસ્થાનના વિસ્તારોની સાથે મિત્રો આપણે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જોઈ શકો છો, ખાસ કે કોઈ વરસાદની સંભાવના નથી. અને મિત્રો આવનારી ત્રીસ તારીખ સુધીની અંદર ગતિવિધિને લઈને વાદળછાયા વાતાવરણની ગતિવિધિ છે જોવા મળવાની છે, તેવો માહોલ જોવા મળવાની છે તેવી સંભાવના રહેલી છે. હવામાન વિભાગ તરફથી પણ મિત્રો હવે પછીના દિવસોની અંદર કમોસમી વરસાદ અને માવઠાની શક્યતા જાહેર કરી દેવામાં આવી છે. અત્યારની જે મિત્રો લેટેસ્ટ આગાહી છે, અત્યારે તમે આ વાવાઝોડું જોઈ શકો છો, સેનિયર વાવાઝોડું અત્યારે દક્ષિણી ભારતના આ વિસ્તારોની અંદર તબાહી મચાવતું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. બંગાળની ખાડીમાં જે સિસ્ટમ સક્રિય બની છે એમને લઈને આ વાવાઝોડું છે મિત્રો ઇન્ડોનેશિયાના કાંઠાના ભાગોમાં હતું, અત્યારે નબળું પડી ગયું છે અને ડીપ ડિપ્રેશનની કેટેગરીમાં અત્યારે જોવા મળ્યું છે. શ્રીલંકા ઉપરના અત્યારે આ વિસ્તારમાં નવી એક ડીપ ડિપ્રેશનવાળી મજબૂત સિસ્ટમ સક્રિય થઈ છે. આમ અત્યારે બંગાળની ખાડીમાં બે સિસ્ટમો સક્રિય થતી જોવા મળવાની છે. હાલ મિત્રો તમે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી પણ જોઈ શકો છો કે અત્યારે જે મેપ રજૂ થયા છે, જે નકશા જાહેર કરી રહ્યા છીએ એ તમે જોઈ શકો છો. હવામાન વિભાગ તરફથી આ વરસાદી સિસ્ટમના જે નબળા પડેલા અવશેષો ઇન્ડોનેશિયાના અત્યારે પૂર્વીય દિશા તરફ આગળ વધતા જોવા મળી રહ્યા છે અને આ વાવાઝોડાને લઈને આપણા ભારતમાં કોઈ રાજ્યો ઉપર અત્યારે તબાહીના દ્રશ્યો આવે તે પ્રમાણેની જે અત્યારે ચિંતાજનક સંકટ નથી, પરંતુ તમે જોઈ શકો છો શ્રીલંકાના જે કાંઠાના વિસ્તારોમાં પણ સક્રિય ડીપ ડિપ્રેશનવાળી મજબૂત વરસાદી સિસ્ટમ અત્યારે શ્રીલંકાના ઉત્તર ભારતના ભાગો તરફ આ વરસાદી સિસ્ટમ છે એ આગળ જતી જોવા મળી રહી છે, જેના કારણે ગુજરાતના વાતાવરણમાં, દક્ષિણ ભારતના વાતાવરણમાં સાથે મિત્રો જો વાત કરીએ તો ડીપ ડિપ્રેશન સમુદ્રમાં જે